જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે યોગિની એકાદશીની કથા અને તેના ઉપાયો જાણીશું. યોગિની એકાદશી વ્રત હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ એકાદશી જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી છે. yogini ekadashi vrat પાપોનો નાશ કરે છે અને કર્મોના બંધનમાંથી મુક્તિ આપે છે. આ વ્રત ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. તો હવે આપણે યોગિની એકાદશીની પૌરાણિક દંતકથા શું છે તે જાણીશું. અલકાપુરી નામના ગામમાં કુબેર નામનો રાજા શાસન કરતો હતો. રાજા કુબેર ભગવાન શિવના અનન્ય ભક્ત હતા. તેમના દરબારમાં હેમમાળી નામનો એક સેવક પણ હતો, જે દરરોજ રાજા માટે શિવ પૂજા માટે ફૂલ લઈને આવતો. હેમમાળીનો સ્વભાવ કામાસક્ત હતો. એક દિવસ તેણે પોતાની સુંદર પત્ની વિશાલાક્ષીને માનસરોવરના પવિત્ર જળમાં સ્નાન કરતી જોઈ. તેને જોઈને હેમમાળી પોતાની વાસનામાં લીન થઈ ગયો અને પોતાનું ફરજભાન ભૂલી જતા વિશાલાક્ષી સાથે ભોગવિલાસમાં મગ્ન રહી ગયો. તે પૂજાને માટે જરૂરી ફૂલો લાવવાનું પણ ભૂલી ગયો. બપોર સુધી શિવ પૂજા માટે ફૂલ ન મળતા રાજા કુબેરને ગુસ્સો આવ્યો. તેમણે દરબારી નોકરોના ઝુંડને હેમમાળીની શોધમાં મોકલ્યા. જ્યારે નોકરો હેમમાળીને શોધવા ગયા ત્યારે હેમમાળી પોતાની પત્ની સાથે વિલાસભર્યો સમય વિતાવી રહ્યો હતો. આ દ્રશ્ય જોઈ નોકરો ખૂબ આશ્ચર્યચકિત થયા અને તેઓએ સીધા જ રાજાને આ વિશે માહિતી આપી. રાજા કુબેરે હેમમાળીને તાત્કાલિક હાજર થવાનો હુકમ આપ્યો. જ્યારે હેમમાળી રાજાના સમક્ષ આવ્યો ત્યારે રાજાએ તેને ખૂબ જ તિરસ્કારભર્યા શબ્દોમાં ગુસ્સે થઈને કહ્યું કે તું કામ વાસનામાં ડૂબી ગયો છે અને મારા પૂજ્ય શિવની ઉપાસનાને અવગણી છે. તું હવે સ્ત્રીના વિયોગમાં જીવીશ અને મૃત્યુલોકમાં નરક જેવી યાતનાઓ સહન કરતો કોઢિયો બનીને ફરીશ. રાજાના શ્રાપના પરિણામે હેમમાળીને ભયાનક જીવન ભોગવવું પડ્યું. સુખદ દાંપત્ય જીવન છીનવાઈ ગયું અને તે પીડાઓથી ભરેલું જીવન જીવી રહ્યો હતો. પૃથ્વી પર નર્ક જેવી હાલતમાં લાંબા સમય સુધી દિવસો વિતાવ્યા પછી એક દિવસ તે ભટકતો ભટકતો મહાન ઋષિ માર્કંડેયના આશ્રમ સુધી પહોંચી ગયો. માર્કંડેય ઋષિને જોઈ હેમમાળીએ તેમને નમસ્કાર કર્યા અને આશીર્વાદ મેળવવા માટે પગે પડ્યો. ઋષિએ તેને પ્રેમભર્યા આશ્ચર્યથી પૂછ્યું કે પુત્ર, તું કોણ છે અને તારા જીવનમાં આવો દુઃખદ સંજોગ કેમ ઊભો થયો છે?
હેમમાળીએ પોતાના દર્દભર્યા વૃત્તાંત કહીને જણાવ્યું કે મારાથી ભૂતકાળમાં એક મોટી ભૂલ થઈ ગઈ છે. હું મારા રાજાની શિવ પૂજાની ફરજ ભૂલીને મારી પત્ની સાથે ભોગમાં ખોવાઈ ગયો હતો. એ કારણે મારા રાજાએ શ્રાપ આપ્યો કે હું ભયાનક યાતનાઓ ભોગવીશ. માર્કંડેય ઋષિએ સહાનુભૂતિપૂર્વક વાત સાંભળી અને કહ્યું કે પુત્ર, હવે એકમાત્ર માર્ગ છે કે તું જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની યોગિની એકાદશી વ્રતનું પાલન કર. આ વ્રતથી તારા અગાઉના બધા પાપો નાશ થઈ જશે અને તું પુનઃ પોતાનું જીવન પ્રાપ્ત કરશે. હેમમાળીએ ઋષિની સલાહને જીવનનો તારો સમજી યોગિની એકાદશીનું વ્રત ખૂબ શ્રદ્ધા અને નિયમથી કર્યું. વ્રત પાળવાના પરિણામે તેનું સૌભાગ્ય ફરી જાગૃત થયું. એના બધા પાપો નાશ પામ્યા અને તેને પાછું પોતાનું મૂળ સ્વરૂપ પ્રાપ્ત થયું. પોતાના પતિત જીવનમાંથી તે મુક્ત થયો અને ફરી પોતાની પત્ની સાથે આનંદભર્યું જીવન જીવવા લાગ્યો. આ રીતે યોગિની એકાદશીનું મહાત્મય પુરાણોમાં સ્પષ્ટ રીતે વર્ણવાયું છે કે જો કોઈ ભયાનક પાપોનો ભાગીદાર બન્યો હોય તો પણ આ પવિત્ર એકાદશીનું વ્રત તેના તમામ પાપોને દૂર કરી દે છે અને દેવકૃપા ફરીથી પ્રાપ્ત કરાવે છે. તો હવે આ એકાદશીની પૂજા વિધિ કેવી રીતે કરવી તે જાણીશું. દસમીની રાત્રે સાત્વિક ભોજન લીધા પછી સુવાસિત પાણીથી સ્નાન કરવું. એકાદશીના દિવસે સવારે ઉઠીને પવિત્ર સ્નાન કરવું અને વ્રતનો સંકલ્પ લેવું. પૂજા સ્થાને ભગવાન વિષ્ણુજીની પ્રતિમા સ્થાપિત કરવી. ધૂપ દીપથી આરતી કરવી. ભગવાન વિષ્ણુને તુલસી દળ અને ફળ ચડાવવું. વિષ્ણુ સ્તોત્ર અથવા વિષ્ણુ સહસ્ત્ર નામનું પઠન કરવું. આખો દિવસ ઉપવાસ રાખવો. રાત્રે જાગરણ કરવું. દ્વાદશીના દિવસે પુણ્યકાળે અનાજ અને અન્ય દાન આપીને વ્રત પૂર્ણ કરવું. યોગિની એકાદશી વ્રત કરવાથી મનુષ્યને શું લાભ થાય છે? આ વ્રતથી સમગ્ર પાપોનો નાશ થાય છે. ભવિષ્યમાં દારિદ્ર્ય અને દુઃખ ટળે છે. શ્રી વિષ્ણુજીના આશીર્વાદથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ એકાદશીના દિવસે કયા ખાસ ઉપાયો કરવા જોઈએ? આ એકાદશીના દિવસે તુલસીની માળાથી વિષ્ણુના નામનો જપ કરવો. ઓમ નમો નારાયણ મંત્રનો એકસો આઠ વાર જપ કરવો. જાગરણ દરમિયાન ભજન કીર્તન કરો. અન્ન, કપડાં અથવા ધનનું દાન કરવું. અન્નદાન કરીને પોતાના પૂર્વજોને તૃપ્તિ આપો. વ્રત દરમિયાન કુસંગથી દૂર રહો. ક્રોધ, લોભ, કપટ અને અસત્ય ટાળો.
વ્રત સાત્વિક રીતે રાખો. ફળાહાર અથવા નિર્જળ પણ કરી શકાય છે. રાત્રે જાગરણ કરવાથી પુણ્ય બમણું થાય છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક પૌરાણિક વાર્તા અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.